જય માતાજી મિત્રો, ફણસ ખાવાના ફાયદા. 1. ફણસ ખાવાથી શરીરને ઇન્સ્યુલિન મળે છે અને શરીરમાં ગ્લુકોઝનું સ્તર વધારે છે. ફાયદા નંબર 2, ફણસમાં રહેલ વિટામિન એ આંખોની રોશની સુધારે છે અને સંધિવાની સમસ્યા ઓછી કરે છે. ફાયદા નંબર 3, ફણસ ત્વચા અને વાળને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. ફાયદા નંબર 4, જે લોકો એનિમિયાથી પીડિત છે તેમને ફણસ ખાવાથી સારું પરિણામ મળે છે. 5 નંબર, ફણસમાં રહેલું કેલ્શિયમ શરીરના હાડકાને મજબૂત બનાવે છે. ફણસ એ એક વનસ્પતિ છે. તેનું ઝાડ અને તેના મોટા કદના ફળ બંને ગુજરાતી ભાષામાં ફણસ તરીકે ઓળખવામાં આવે છે. ફણસમાં અસંખ્ય પીળા રંગના બીજ મોટા કદના હોય છે. અંદર કેરીની ગોટલી જેવું બીજ અને ઉપર પીળા રંગનું ફળ હોય છે અને આ ફણસનું શાક પણ બનાવીને ખાવામાં આવે છે. ફણસના અનેક પ્રકાર થાય છે. વૃક્ષ ઉપર થતું ફણસ એ સૌથી મોટું ફળ છે. તેના 3 ફૂટ લાંબા અને 20 ઇંચના મોટા ફળ પણ જોવા મળે છે.
એવું આ તો.
દક્ષિણ ગુજરાતમાં આ ફણસને ચોપા તરીકે ઓળખવામાં આવે.
હે?
રેલો આવી ગયો, રેલો.
<laughs>